નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુંબઈમાં એરટેલ અને વોડાફોનના પ્રમોટરો તેમની પાસે આવતા ગ્રાહકોના ડોક્યુમેન્ટ્સ લઈને તેઓના નામે pre active SIM card active કરીને સુરતમાં વેચતા હોવાનું મોટું રેકેટ સારોલી પોલીસે પકડી પાડ્યું છે. મુંબઈમાં એરટેલ અને વોડાફોનના પ્રમોટરો મુકેશ તથા ભગવાન પાસેથી ગ્રાહકો સિમ કાર્ડ ખરીદવા માટે આવતા હોય છે. આ ટોળકી ગ્રાહકો પાસેથી સિમ કાર્ડ ખરીદવા માટે જરૂરી ડોક્યુમેન્ટ મેળવી છેતરપિંડી કરતી હતી. આ સિમ કાર્ડ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વેચવામાં આવતા હતા. તેમાં 1થી 2 હજાર સુધી રકમ પડાવવામાં આવતી હતી. ત્યારે ઠગો સુરતમાં સિમ કાર્ડ વેચતા હોવાનું મોટું રેકેટ સારોલી પોલીસે પકડી પાડ્યું છે. પોલીસે જણાવ્યું હતું કે મુંબઈમાં મુકેશ અને ભગવાન તેમની પાસે આવતા ગ્રાહકોના ડમી સિમ કાર્ડ બનાવીને તેને પ્રી એક્ટિવ કરતા હતા. બાયોમેટ્રિક એરર બતાવીને ગ્રાહકના બે વખત ફિંગર ઇમ્પ્રેશન લેવામાં આવતી હતી. ત્યારબાદ જે તે ગ્રાહકની જાણ બહાર તેના ડમી કાર્ડ એક્ટિવ કરવામાં આવતા હતા. આ લોકોએ અત્યાર સુધી 5000 જેટલા સિમ કાર્ડ વેચ્યા હોવાની વિગત પોલીસે જણાવી છે. પોલીસે રોનક, ચંદુ અને કિશનની ધરપકડ કરી છે, જ્યારે મુકેશ અને ભગવાન વોન્ટેડ છે.
સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ યશપાલસિંહ અને પ્રતાપસિંહ, આ બંનેની ઇન્ફોર્મેશન મળી હતી કે મુંબઈથી કેટલાક વ્યક્તિઓ પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડ વેચવા માટેનું આયોજન કરી રહ્યા છે. જે માટે તેઓ એક ડમી ગ્રાહક ઊભો કરી અને પછી આ મુજબનું એક આયોજન કર્યું હતું કે જેમાં આ પ્રી એક્ટિવ સિમ કાર્ડ વેચવા માટે લોકો મુંબઈથી આવનાર હતા. આ બાબતે આયોજન બાદ ત્રણ વ્યક્તિઓ રોનક કારિયા, ચંદુ બાલોટિયા અને કિશન બાલોટિયા, આ ત્રણ વ્યક્તિઓ મુંબઈથી 600 ને 650ની આસપાસ સિમ કાર્ડ લઈ અને અહીંયા આવ્યા હતા અને સારોલી વિસ્તારમાં જ્યારે તેઓ આવ્યા હતા ત્યારે પોલીસે પ્રોપર તેઓને રેડ કરી અને તેઓની ધરપકડ કરી હતી. ત્યારબાદ નામદાર કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવી હતી. આ સમગ્ર બનાવમાં પોલીસે 68,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં 5 મોબાઈલ છે અને 650ની આસપાસ સિમ કાર્ડ્સ પણ છે. અને આ બનાવમાં અન્ય બે વ્યક્તિઓ મુકેશ ધોલપુરિયા અને ભગવાન ગુસાઈવાર, આ બે વ્યક્તિઓ હજી પોલીસ ગિરફ્તની બહાર છે. પોલીસ એને ધરપકડના પ્રયાસ ચાલુ કરી દીધા છે અને બીજા જે એવિડન્સીસ મળે છે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ.
સાહેબ, આ સિમ કાર્ડ જે છે શેના માટે યુઝ કરવામાં આવે?
આ પ્રી એક્ટિવ સિમ કાર્ડ છે કે જેમાં કોઈ ગ્રાહકે પોતાનું સિમ કાર્ડ જ્યારે લેવા ગયા હોય ત્યારે તેઓ એવું કહીને, ત્યાંના માણસો એવું કહીને કહેતા હતા કે ભાઈ, આ બાયોમેટ્રિકમાં પ્રોપર તમારું સિમ કાર્ડ કનેક્ટ થયું નથી, એટલે ફરીથી તમારે આ બાયોમેટ્રિક આપવું પડશે. એમ કરીને સેકન્ડ વાર, બીજી વાર જ્યારે બાયોમેટ્રિક યુઝ કરાવતા હતા ત્યારે તેઓ આ પ્રકારનું એક નવું સિમ કાર્ડ જનરેટ કરાવી શકતા હતા અને આ સિમ કાર્ડને પ્રી એક્ટિવ કરી અને તેઓ અન્ય કોઈ પણ વ્યક્તિઓ કે જે લોકોને કોઈ પણ કારણસર કે જેમાં પોતાની આઈડેન્ટિટી છુપાવવી હોય અથવા અન્ય કોઈ પણ કારણસર આવા પ્રકારના સિમ કાર્ડ જેને યુઝ કરવા હોય તેને તેઓ વેચતા હતા અને આની કિંમત પણ તેઓ નોર્મલ કરતાં વધારે જનરલી રાખતા હોય છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.